રીતે સરસ મજાનું બનાવ્યું છે. તો એ પણ બેઠી છે. ચાલો, તો આપણે બિસ્કિટ નાખવાનું ચાલુ કરી દીધું છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે વાગી ગયા છે નવ અને નવ વાગે આપણો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા. કારણ કે આજે તો આપણે બહુ એવો એક આનંદનો દિવસ છે, કારણ કે હજી બે જ મહિના થયા છે આપણે ચેનલ બનાવીને, બે મહિનામાં સબસ્ક્રાઈબર આપણે પૂરા થઈ ગયા છે. એટલે એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર અને ધન્યવાદ. જો આવો નવો સપોર્ટ કરતા રહીજો કાયમ માટે, અને ઘણો બધો તમે સપોર્ટ કર્યો છે એ બદલ ફરીથી આપણે ભાઈ એકવાર દિલથી આભાર. તો કે હજાર સબસ્ક્રાઈબર તો આપણે એટલા બધા તો કારણ કે ન જ કહેવાય, પણ આપણા માટે તો ભાઈ ઘણાય કહેવાય, કારણ કે બે મહિનામાં જો એટલે થયા હોય એટલે ઘણાય કહેવાય. ઘણો બધો તમે સપોર્ટ કર્યો છે અને આગળ પણ આપણે આવો નવો સપોર્ટ કરતા રહીજો. અમે આવા નવા અવનવા વિડીયો તમારા માટે લાવતા રહીશું. વિડીયો બનાવવાનું કામ અમારું અને સપોર્ટ કરવાનું કામ તમારું, તો આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો ચાલો જરાક આપણે મેડમને બતાડીશું. મેડમને કંઈ ખબર નથી, એ તો ભાઈ ઘટલો હાકે છે અત્યારે. આજ બપોરનો શું પ્લાન હોય બનાવવાનો હોય તો અમને પૂછ્યું એને. હું આ શું ઘટલો અત્યારે મારે લઈને બે ગઈ છું, શું કઈ પ્લાન છે આજ બનાવવાનું?
હા, દાળ ને દાળ સાપડી બનાવી નખાય ને.
દાળ સાપડી.
હા, પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે બનાવવાની છે દાળ ને સાપડી. તો પેલા તો આપણે ઘટલે દાળ કરતા, અત્યારે તો બધાને ડબ્બા ઘંટી આવી ગયું, તે ખાલી સાણી જ બદલાવાની હોય.
અને આપણે ઓલા ચેનલમાં આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા એનું કંઈ નથી કહેવાનું.
મને ક્યાં ખબર છે.
હજાર આપણે જે ચેનલ રહી ને આપણે બે જ મહિનામાં આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે.
હમ. તો સારું કહેવાય ને.
સારું જ કહેવાય ને, બધાને આભાર દેવો પડે, આભાર દે બધાને.
<laughs> તો બધાને ખૂબ ખૂબ આભાર, તમે એટલો સપોર્ટ દીધો એટલે અમારો દિલથી આભાર તમને બધાને.
અને આવો નવો સપોર્ટ કાયમ માટે કરતા રહીજો.
આવો નવો સપોર્ટ કાયમ કરતા રહેજો.
એને દાંત હોતા આવી જાય છે.
દાંત જ આવે ને, હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે બહુ સારી વાત કહેવાય ને.
હા, કારણ સારી જ વાત કહેવાય ને, બે મહિનામાં જો એટલો સપોર્ટ આપણે મળે તો બહુ સારી વાત કહેવાય.
હા, નવા નવા વિડીયો જોતા રહેજો અને અમે બનાવતા રહીશું નવા નવા વિડીયો.
અને સપોર્ટ તમારે કરવાનો છે. તો ઓકે ભાઈ, આપણે જે હજાર સબસ્ક્રાઈબર આપણે પૂરા થઈ ગયા છે એટલે આપણે જઈશું ગામમાં. ગામમાં આપણે એક સરસ મજા મજાની નદી છે, નદી છે અને આપણે જઈશું માછલાને આપણે થોડો દાદો જે આપણે પોગાઈ આપણે બિસ્કિટ છે, આડો મમરા છે એવું નાખ્યું. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો. ફાઇનલ આપણે તો ભાઈ ગેલાની વાત કરતા આપણે ગેલે આવી ગયા છે એવી ખોરાક લઈને માછલી હાટું. તો જો આપણે ભાઈ સામે પણ ગાડી પડે છે, એમાં આપણે ખોરાક છે તમને બતાડશું. ને આપણે તો ભાઈ મનસુખ કાકા બાપા સીતારામના ઓટે બેઠા હતા, આપણે એને હારો લેતા આવ્યું છે. આયા મનસુખ કાકા, આપણે કોને દઈ દઈશું ઘડીક આપણે ચાલવા અને આપણે ખોરાક નાખી દઈશું માછલા માટે. હવે તો ભાઈ આવો સરસ મજાનો આપણે માછલા આટલું ખોરાક આણ્યો છે.
હા,
તો ભાઈ આવી રીતે આપણે મમરાની ઠેલ્યું છે, આપણા બિસ્કિટના બાંધા છે. આપણે આમ તો આ આખી ઠેલી જ ઘરે છે, બધું નહીં બતાડવું કારણ કે બાંધા બાંધા આપણે ભાઈ ઘણું આપણે આણ્યું છે. તો હાલો જરાક આપણે નાખી દઈશું,
જરા હળવું.
કારણ કે મનસુખ કાકા માછલા દેખાડ્યો
હમ. આમ આમ આમ.
તો ભાઈ માછલું છે, વાંધો નહીં. કેવડો ટોળો આવ્યો જોજો, માછલા ખાલી માછલા જોવો
પણ આ દઈએ
તો જો ભાઈ માછલા જોજો ભાઈ, જો કેવડો માછલા છે. આવે હું કાંઈ બીજું ભાગમાં નહીં આવતો નહીં. આમાં તો આમ બધા આમાં આમાં કેટલા ભાગમાં નો નહીં, હા એવું જ થાય છે, કારણ કે દાદા ઓલી આણ્યા હોત ને મમરા તો સારું હતું, બિસ્કિટ તો કારણ કે બધા ભાગમાં નહીં આવે ને મનસુખ.
બિસ્કીટ મમરા લાવવાના હતા બસ. મમરા હોત ને. હા, મમરા હોત ને. હા, મમરા. હા હા, મમરા હોત ને તો સારું.
હા એ તો સારું ભાઈ, વાત છે, મમરા હોત તો બધું સારું રહે. તો ચાલો તો આપણે બિસ્કિટ નાખવાનું ચાલુ કરી દીધું છે. તો ઓકે રેડી, આપણે માછલાને ખોરાક આપણે સરસ મજાનો ખવડાવી દીધો છે. ચાલો હવે ઘરે જઈને પાછા મળીશું, વિડીયોમાં બિના રહી ગયો. તો ઓકે ફાઇનલ આપણે ગયા હતા ગેલે જે માછલાને ખોરાક કરાવવા માટે. તો માછલાને આપણે કાંઈ બિસ્કિટ ને મમરા નાખ્યું હોય તો તમે જોયું છે, આપણે નાખીને ઘરે વ્યા છે ને આપણે કાંઈ સરસ મજાનું આપણે કહેવાય કે ડેકોરેશન આપણે એક કે એટલે કે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા એનું આપણે એક સરસ મજાનું બનાવ્યું છે. અમારા મેડમે બનાવ્યું છે અને સાથે છોકરાએ પણ મહેનત કરાવી છે. તો ચાલો જરાક આપણે જોઈશું એને કેવી રીતે બનાવ્યું છે. તો જો આવી રીતે સરસ મજાનું બનાવ્યું છે. નહીં આ હું આમાં નાખવા ગયો ત્યારે બનાવ્યું ને આપણે માછલાને ખોરાક દેવા ગયો ત્યારે.
હા, કે માછલાને ખોરાક કરાઈ આવે કે આપણે.
સરસ મજાનું એક દ્રશ્ય બનાવી નાખવી.
હા જો ભાઈ સરસ મજાનું દ્રશ્ય બનાવ્યું છે. જો આપણે સરસ મજાનું લખેલું છે એક કે અને હજાર સબસ્ક્રાઈબર આપણે પૂરા થઈ જાય એ માટે સરસ મજાનું તો ભાઈ અમારા મેડમે બનાવ્યું છે. અને કેવું આમનું વ્યૂ છે એ કહીયો, સરસ મજાનો નજારો છે. સરસ મજાનું આપણે બનાવેલું છે. એટલે આપણે કીધું આપણે કોઈ લખેલું નથી, આપણે જે આપણે લખેલું જે રહ્યું આપણે જે શીંગ કહેવામાં આવે માંડવી, તો એ માંડવીના દાણા છે આપણે શીંગના. અને આપણે ટીપાય છે એના સરસ મજાના ફૂલડા મૂકેલા છે. તો એવી રીતે આપણે બનાવેલું છે, આપણે કોઈ લખેલું નથી. આપણે અમારી મેડમે અને આપણે છોકરાની બધી મહેનત કરીને આપણે બનાવેલું છે. તો ઓકે ફાઇનલ તો ભાઈ આપણે બપોરામાં બેસી ગયા છે જમવા માટે. તો જો ભાઈ જમવામાં સરસ મજાનું આપણે દાળને જે સાપડે કીધું હતું એ સાપડે આપણે સરસ મજાનું બનાવી નાખ્યું. ચાલો તમને જરાક દેખાડી દઈશું. તો તો ભાઈ આવી રીતે આપણે સરસ મજાની જો ભાઈ સાપડી છે અને સરસ મજાની ડાળ બનાવી છે, સાઈઝ છે, મરસા સાથે છે. તો આવી રીતે સરસ મજાનું ભાઈ જમવાનું બનાવ્યું છે. સરસ મજાનું જમવાનું બનાવ્યું છે ને.
હા, સરસ મજાનું બનાવી છે દાળ ને સાપડી. તો હાલો બધા જમવા.
તો ઓકે ચાલો જમી લેવી અને જમીન પછી પાછા મળવી. તો ઓકે આપણે બપોરા કરીને રેડી થઈ ગયા છીએ અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું કે ચાલુ રાખવો છે કે પૂરો કરી દેવો છે?
ના ના, પૂરો કરી દેવી, પછી બહુ વિડીયો લાંબો થઈ જશે.
એમ તો કાંઈ વાંધો ના, હાલો પૂરો કરી દેવી.
હા.
તો આજનો વિડીયો આપણે હું આપણે બધાને આભાર દેવા આપણે બનાવ્યો હતો, કારણ કે આપણે ચેનલમાં હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા એટલે માટે જ બનાવ્યો હતો. અને જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. અને અમારી ચેનલમાં નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળીશું નવા વ્લોગમાં. Bye bye.